તો hey guys, welcome back to second vlog. તો બીજા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તો આજે જવાનું છે લાલો ફિલ્મ જોવા માટે, જે સો કરોડ ક્રોસ થઈ ગયું છે. તો જોઈએ આગળ લાલો મૂવી જોવા માટે અહીંયા બધા તૈયાર થઈ ગયા છે. દાદા પણ જો. હા, તો મિત્રો ઘરેથી નીકળી ગયા છે અને દિલ્હીથી બોમ્બે હાઈવે રોડ પર છીએ અત્યારે. અને આ છે પાનમ નદી, દાદા જોઈ રહ્યા છે. આ છે આપણી હાયાભૂસા, જો કેટલું મસ્ત. તો આપણે આવી ગયા છે ગોધરા અને ગોધરામાં જુઓ અહીંયા લાલો ફિલ્મનું થિયેટર પર આવી ગયા છે. તો અહીંયા છે, અહીંયાથી આપણે ટિકિટ લેવાની છે કે ટિકિટ્સ, લાલો મૂવીની ટિકિટ બુક થાય છે અહીંયા. તો ટિકિટ તો બુક કરી દીધી છે, હવે પ્રદીપને આવે એમની રાહ જોયા પછી જોઈએ. તમને કેવું લાગે લાલો મૂવી?
જોરદાર, થિયેટર બી સરસ છે.
તો મિત્રો લાલો ફિલ્મની હજુ થોડી વાર છે એટલે હોટલ પર આવ્યા છે ચા પીવા માટે.
પંખો ચાલુ કરવાનો છે, પછી ચાલુ નાખે કરો તો પછી આપણે બીજી મૂવીમાં ના આવી જાય મુલાઈટ ઉલાઈટમાં સાદામાં હમણાં પછી ગઈ. હમ બરાબર ને?
બીજી મૂવી?
યસ ગાઈસ.
હા, અહીંયા પ્રદીપનો જુઓ. હા હા. તો મિત્રો લિફ્ટમાં હું ખાલી એકલો જ છું, જુઓ તમે, પેલા લોકો સીડીથી આવે છે. જો અહીંયા થિયેટરની અંદર આવી ગયા છે કે જુઓ તમે અહીંયા.
ए, अरे दीवानो मुझे पहचानो, कहाँ से आया मैं हूँ कौन, કાઢો મને કાઢો, આયા હલવાણો, કાઢો મને કાઢો કાઢો રે.
અહીંયા લવાણો.
એ કાઢે એલા કોક છે આપણો વાળું, એલા એ મરી જાય હોય એલા કાઢ, એલા કો કો કાઢ.
મિત્રો ફિલ્મ પતી ગયું છે, એકદમ રેડી અને ખતરનાક હતું યાર, દિલથી ઇમોશનલ થઈ ગયા. શું કેવું એ તારું શું કેવું છે?
Yes yes.
અને હું તો ખરો જ સાથે દાદા તો વધારે ફૂલ ઇમોશનલ થઈ ગયા હતા અને મસ્ત મજા આવી ગઈ. તો તમે પણ જો. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો ઘરે આવી ગયા છે, જોઈ શકો છો અહીંયા. દાદા કેવી લાગી મૂવી?
એકદમ જોરદાર.
લાલો એટલે લાલો.
લોકોને જોઈ જોઈ જોવે કે નહીં?
અરે, લોકો જોવે તો લોકોનું જીવન બદલાઈ જાય છે. હા, એકવાર લાલો જુઓ તમે. આખી જિંદગી અત્યાર સુધીના ફિલ્મો જોયા હશે, પરંતુ લાલો ફિલ્મ માણસનું જીવન આખું આખું જીવન બદલી નાખે.
એટલે તો હિટ થઈ છે નહીં?
ગજબનું છે.
બહુ મસ્ત મૂવી હતી એટલું જ કહીશ. અને આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. જય માતાજી, જય સિયારામ, બાય બાય.